આજરોજ ગુજરાત રાજ્યબોર્ડ ધોરણ દસનું પરિણામ જાહેર થતાં રાધનપુર તાલુકાની નવનિર્માણ શાળાના વિદ્યાર્થીઓ અવ્વલ નંબર આવતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. આજરોજ ધોરણ દસ ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવેલું છે, જે અંતર્ગત રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યામંદિર શાળા પાટણ જિલ્લા તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે. એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓએ સ્થાન મેળવેલ છે. મહેતા તિથિ હિતેન્દ્રકુમાર તેમજ દરજી શિખા રોહિતકુમાર બંને પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ સાઠ પર્સન્ટાઇલ સંયુક્ત પ્રથમ સ્થાને છે. એ ટુ પ્રજાપતિ ખુશી, ચંદ્રાણીયા હિમાંશી, પ્રજાપતિ આર્યન, પટેલ દક્ષ, જાદવ નિશાંત તેમજ બી વન ગ્રેડ મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ બી ટુ ગ્રેડ મેળવનાર તેર વિદ્યાર્થીઓ શાળા પરિવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે તથા ગૌરવની લાગણી અનુભવે છે. દરેક વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી મા સરસ્વતીને પ્રાર્થના તેમજ આજ રોજ પરિણામ સાથે જ વિદ્યાર્થીનીઓને વાલીઓમાં ખૂબ ઉત્સાહ, અનેરો આનંદ જોવા મળ્યો. વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સમગ્ર સ્ટાફ તેમજ સંચાલન મંડળની ખૂબ પ્રશંસા કરેલી અને તેમનો પણ આભાર વ્યક્ત કર્યો.
સર, આપ શાળાના સંચાલક તરીકે આજના પરિણામ વિશે શું કહેવા માંગો છો?
અ, ધોરણ દસ બોર્ડનું જે પરિણામ આવ્યું છે એની અંદર અ, રાજ્યની અંદર રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ છે, જ્યારે જિલ્લાનું પરિણામ એંસી પોઈન્ટ બાર છે. અમારી શાળાએ પંચાણું ટકા પરિણામ અ, મેળવેલ છે. પંચાણું ટકા અમારું રિઝલ્ટ છે, જે બદલ A one grade, A two grade તેમજ બી વન અને બી ટુ ગ્રેડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામ- શુભકામના પાઠવીએ છીએ. તેમજ આ ગ્રેડ મેળવવા માટે, આવું સારું પરિણામ, ઝળહળતું પરિણામ મેળવવા માટે આચાર્યશ્રી તેમજ ઇંગ્લિશના શિક્ષક શ્રી તારીફભાઈ તેમજ ગણિત વિજ્ઞાનના સાહેબ શ્રી જયરામભાઈ ભરવાડનો પણ આ આ તબક્કે શાળા સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજના ધોરણ દસના પરિણામ વિશે આપ શ્રી આચાર્ય શ્રી શું કહેવા માંગો છો?
આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું, કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી. એટલે જે પણ વિદ્યાર્થીઓ પરિણામ મેળવ્યું છે, શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ આગળ પણ આવીને આવી મહેનત કરતા રહે એવી પ્રાર્થના.
સ્ટોપ કરી. આપનું નામ?
દરજી રોહિત કુમાર બચ્ચુભાઈ.
આજના પરિણામ અને આપની દીકરીએ જે ઝળહળતું પરિણામ મેળવ્યું છે એના વિશે શું કહેવા માંગો છો?
મારી દીકરી દીકરી શિખા નવનિર્માણ સ્કૂલ રાધનપુરની અંદર અભ્યાસ કરતી હતી. એમાં શાળાના સારામાં સારા પ્રયત્નો અને શાળાના શિક્ષકો અને પરિવાર વતી જે સતત માર્ગદર્શન અને સતત અભ્યાસ કરાવતા મારી દીકરીએ જે પરિણામ મેળવ્યું છે અને રાધનપુર અને શાળા અને સમાજ અને મારા કુટુંબનું નામ રોશન કર્યું છે, તે બદલ મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે અને એ બદલ હું શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
શિખાબેન, આપ આગળ ભવિષ્યમાં શું કરવા માંગો છો?
આગળ મારે યુપીએસસીની તૈયારી કરવી છે અને અગિયાર બાર આર્ટ્સ લઈ અને આઈએએસની તૈયારી કરવી છે.
ખૂબ ખૂબ અભિનંદન.
હું મહેતા તિથિ હિતેશ કુમાર ધોરણ દસમાં નવનિર્માણ વિદ્યા મંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ દસ એસએસસી બોર્ડ એક્ઝામનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં માતા સરસ્વતીની કૃપાથી, માતા પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ સાહીઠ પીઆર તથા પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે, જેમાં હું મારા શાળા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સખી દરજી શિખા સાથે મેં ધોરણ દસમાં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ આભાર.